અમરનાથ યાત્રાની પ્રથમ બેચ લખનપુરથી જમ્મુના ભગવતીનગર બેઝ કેમ્પ માટે કડક સુરક્ષા વચ્ચે રવાના. જમ્મુ કાશ્મીરમાં અમરનાથ યાત્રાની પ્રથમ બેચ લખનપુરથી ભગવતીનગર બેઝ કેમ્પ, જમ્મુ તરફ કડક સુરક્ષા વચ્ચે રવાના થઈ છે. દેશભરના હજારો યાત્રાળુઓ જમ્મુમાં એકત્ર થયા છે અને સ્થળ પર જ નોંધણી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. યાત્રા 3 જુલાઈથી દક્ષિણ કાશ્મીરના 3880 મીટર ઊંચા ગુફા મંદિરે પહોંચશે, જે માટે 38 દિવસ સુધી યાત્રા ચાલશે. યાત્રાળુઓ માટે જમ્મુથી કાશ્મીર સુધી વિવિધ લોજમેન્ટ સેન્ટરોમાં રહેવાની અને ભોજનની વ્યવસ્થા કરાઈ છે. લખનપુરથી બનિહાલ સુધી કુલ 106 લોજમેન્ટ સેન્ટરો તૈયાર કરાયા છે, જેમાં 50,000થી વધુ યાત્રાળુઓ માટે સુવિધા છે. ખાસ કરીને સાધુઓ માટે પણ જુદી રજિસ્ટ્રેશન કેમ્પ અને વ્યવસ્થા કરવામાં આવે છે. આ વર્ષે અમરનાથ યાત્રાની સુરક્ષા માટે 180 company Central Armed Police Force તૈનાત કરવામાં આવી છે, જે ગયા વર્ષ કરતાં 30 વધુ છે. જમ્મુ કાશ્મીર પોલીસ અને પ્રશાસને યાત્રા માટે મલ્ટી ટિયર સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. યાત્રાળુઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને તમામની નોંધણી અને દિશા નિર્દેશ કડક રીતે કરવામાં આવી રહ્યા છે. લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા 2 જુલાઈએ ભગવતીનગર બેઝ કેમ્પ પરથી યાત્રાની પ્રથમ બેચને લીલી ઝંડી બતાવી રવાના કરશે. યાત્રાળુઓએ ખુશી વ્યક્ત કરી છે કે તેઓ પ્રથમ બેચમાં અમરનાથના દર્શન માટે જઈ રહ્યા છે. યાત્રા માટે સમગ્ર માર્ગ પર આરએફઆઈડી ચેકિંગ અને સુરક્ષા વ્યવસ્થા પણ કડક રાખવામાં આવી છે.